મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતથી સુરત. ગરમીની સિઝન શરૂઆતમાં ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી પડી રહી છે, ત્યારે આજે આકાશનો નજારો તમે જોઈ શકો સાંજના ટાઈમનો. પબ્લિક ગરમીથી રાહત મેળવવા તરબૂચ, ઠંડા પીણાઓ તેમજ બરફના ગોલાઓ રાહત મેળવવા ઠંડકી ઉપયોગ કરી રહ્યા છે. રાત્રે રોડ ઉપર તરબૂચના સ્ટોલ, બરફના સ્ટોલ તેમજ ફૂલ ગરમીના હિસાબે હવે પબ્લિક દ્વારા આ તો સુરતી લાલા છે, ગમે ત્યાંથી નવું નવું ખાવાનું તેમજ ઠંડુનો ઉપયોગ વધારે કરે છે. હજી તો ગરમીની શરૂઆત છે, આગળ જતાં એવું લાગી રહ્યું છે કે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન થશે તેવું લાગી રહ્યું છે. સાથે સાથે માટીના ઘડાઓ, નળવાળા માટલાઓનો ઉપયોગ પણ વધી રહ્યો છે. રિપોર્ટર કાકુ, કામરેજ.